હાલો હાલો હાલો.
બોલ શ્રી ખોડિયાર માત કી જય. બોલો બોલ શ્રી ખોડિયાર માત કી, રામદેવજી મહારાજ કી. હે આજ કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
હે અજમલ હોય મારું નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
અરે અરે
મારું નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
હે આજે ધરતી માતા રે તમને સમરું રે.
આજે ધરતી માતા રે તમને સમરું રે.
એ લળી લળી લાગુ પાય, ધરતી માતા રે તમને સમરું રે.
લળી લળી લાગુ પાય, ધરતી માતા રે તમને સમરું રે.
હે આજે યુગતા ચંદ્ર રે દેવન સમરું રે.
આજે ઉગતા ચંદ્ર રે દેવન સમરું રે.
એ લળી લળી લાગુ પાય, ઉગતા ચંદ્ર રે દેવન સમરું રે.
લળી લળી લાગુ પાય, ઉગતા ચંદ્ર રે દેવન સમરું રે.
એ આજે ગામ ના ટોડાની દેવી સમરું રે.
આજે ગામના ટોડાની દેવી સમરું રે.
એ લળી લળી લાગુ પાય, ગામના ટોડાની દેવી સમરું રે.
લળી લળી લાગુ પાય, ગામના ટોડાની દેવી સમરું રે.
એ આજે ભાઈઓ રે બેનો રે તમને વિનવું રે.
આજે ભાઈઓ રે બહેનો રે તમને વિનવું રે.
એ પધારો સભાની મોજાર, પધારો સભાની મોજાર, ભાઈઓ રે બહેનો રે તમને વિનવું રે.
પધારો સભાની મોજાર, પધારો સભાની મોજાર, ભાઈઓ રે બહેનો રે તમને વિનવું રે.
એ આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
આજે કોણ કે હું પોકરણગઢનો રાજવી રે.
એ અજમલ હોય મારું નામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
અજમલ હોય મારું નામ, કોણ કે હું પોકરણગઢનો રાજવી રે.
એ આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
એ આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધાન આવ્યા રે.
આજે રાજાના બોલાયા પરધાન આવ્યા રે.
એ આયા અમે રાજને દરબાર, આયા અમે રાજને દરબાર, રાજાના બોલાયા પરધાન આવ્યા રે. મહારાજાને પ્રણામ. કહો મહારાજા, શું અમારા કામ પડ્યા?
ખરેખર પ્રધાનજી.
જી મહારાજા.
આપણે ઘણા દિવસથી ચર્ચા ફરવા ગયા નથી, તો ચાલો નગરમાં ફરવા માટે.
ચાલો.
એ આજ રાજા ને પરધાન બંને ચાલિયા રે.
આજે રાજાને પરધાન બને ચાલિયા રે.
એ જાય છે નગર ચર્ચામાં, રાજાને પરધાન બંને ચાલિયા રે.
જાય છે નગર ચર્ચામાં, રાજાને પરધાન બને ચાલિયા રે.
હાલો.
એ ખેતી ખેડવા હાલા ખેડૂત ભાઈ, ખેતી ખેડવા હાલા રે.
ખેતી ખેડવા હાલા ખેડૂત ભાઈ, ખેતી ખેડવા હાલા રે.
સામા તે મળ્યા અજમલ રાજા, સુકન ડેરા દિયા
ખરેખર પ્રધાનજી.
જી મહારાજા.
આ વાવણી જેવો સુવો અને ખેડૂત ભાઈ વાવણી પર જતા કેમ પાછા વળીને હાલ ને હાલ પાછા બોલાવો.
ખરેખર ખેડૂત ભાઈ, આ વાવણી જેવો સુવો અને અમારા મહારાજાને દેખીને તમે કેમ પાછા વળ્યા? મહારાજા બોલાવે છે.
અરે પ્રધાનજી, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા એટલે પાછા વળ્યા છે.
વસ્તુ તો તમારી પાસે છે બધી.
હે રાસે પરોણ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, રાસે પરોણ ઘેર ભૂલા રે.
રાસે પરોણ તમારી પાસે ખેડૂત ભાઈ, આવું જૂઠું કેમ બોલો રે?
બીએ બિયાણું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બીએ બિયાણું ઘેર ભૂલા રે.
બે બિયાણું તમારી પાસે ખેડૂત ભાઈ, આવું જૂઠું કેમ બોલો રે? અરે ખરેખર ખેડૂત ભાઈ, આ વસ્તુઓ બધી તમારી પાછળ છે.
અરે પ્રધાનજી, આપણા મહારાજાને પૂછી જો, સાચું કહીશું તો ખોટું તો નહીં લાગે ને?
ખરેખર મહારાજા, ખેડૂત ભાઈનું એવું કહેવું છે કે મહારાજાને સાચી વાત કહેશું તો ખોટું નહીં લાગે ને.
અરે ખેડૂતને કહેજો કે સત્ય બોલો તો તમને ઇનામ આપવામાં આવશે.
ખરેખર ખેડૂત ભાઈ, સાચી વાત કરશો તો રાજમાંથી ઇનામ મળશે.
આજ અરસ પરસ વાતો ચાલતી રે.
આજે અરસ પરસ વાતો ચાલતી રે.
અજમલ વાંજિયા કહેવાય, અજમલ વાંજિયા કહેવાય, અરસ પરસ વાતો ચાલતી રે.
એ આજે લાસા રે લક્ષ્મી રે બે માર દીકરી રે.
આજે લાસાને લખી રે બે માર દીકરી રે.
એ સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા નો હાર, લાસા રે લક્ષ્મી મેં સગુણા દીકરી રે. ખરેખર ખેડૂત ભાઈ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી અજમલ કેમ વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, તમારી વાત સાચી છે, પણ જો લુલો લંગડો બોડો કે બબડો દીકરો હોત તો આપણે રાજગાદીને વારસદાર બને, નકર રાજગાદીને તાળા લાગશે.
ખરેખર પ્રધાનજી.
જી મહારાજા.
આ ખેડૂતને કહેજો સવારે સભા ભરાય તારે ઇનામ લઈ જાય.
ખરેખર ખેડૂત ભાઈ, તમારી વાત સાચી છે. સવારે સભા ભરાય ત્યારે તમારું ઇનામ લઈ જજો.
ખરેખર પ્રધાનજી.
જય મહારાજા.
એટલે આવતા એટલું જાણવા મળ્યું તો ચાલો આગળ.
ચાલો.
હે આજ રાજાને પ્રધાન ભાઈને ચાલિયા રે.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
એ જાય છે નગર ચર્ચામાં, રાજાને પ્રધાન ભાઈને ચાલિયા રે. હાલો.
હા હા, ખાંડુ બાંડુ હા ચામ મરે હે અહીંયા. હે આજ પોકરણ રે ગઢનો રે રબારી રાય કોરે. એ હું શું ગાયું નો ગોવાળ પોકરણ રે ગઢનો રે રબારી રાય કોરે.
હું શું ગાયું નો ગોવાળ પોકણ ગઢ નો હું તો રબારી કહેવાય.
હે આજ વેગડ ને મૂંઝડી રે ગાયું તો સાર તોરે.
આજે વેગડ રે મુંજડી રે ગાયું તો ચાર તોરે.
એ સાર તો અઘોરવનની માય વેગડ ને મૂંઝડી રે ગાયું તો સાર તોરે.
ચાર તો અઘોર વનની માં
વેગડ રે મુંજડી
રે ગાયું તો ચાર તોરે.
હે આજ વેગડ રે ગાયના રે દૂધડે દીવારે બળે.
આજ મારી વેગડ
રે ગાયના રે દૂધડે દીવારે બળે.
ધન ધન વેગડ મારી ગાય વેગડ રે ગાયના રે દૂધડે દીવારે બળે.
ધન ધન વેગડ મારી ગાય વેગડ રે ગાય ના રે દૂધડે
દીવારે બળે.
એટલે આ હા હા હા, મારે બધું સાંભળતું તો ભૂલી જ ગયો. આજ છોકરા કે માલમાં જઈશું નહીં, માલ રહેશે ભૂખ્યો, અને મારો બધો કે આણા તેડવા જવું પડે.
એવું હે?
હા, મારા બધો છોકરા હેઠ લીધી ને માલ બધો ઘીરે બાંધ્યો. મારા ભાઈને હાકરું, એના પાસે નીણે હાસો આવે.
લે હાલ.
હે આજ રતનો બોલાવે રૂપલાયા આવજે રે.
હજરતનો બોલાવે રૂપલાયા આવજે રે.
આવજે જંગલની માય રતનો બોલાવે રૂપલાયા આવજે રે.
એટલે ભાઈ રત્ના, એટલે તે મને જમાય બરકો.
એટલે ભાઈ બોલ ને. હવે ભાઈ તને બોલાવવાનું કારણ એક જ છે.
આ કર્ણો અને જીસ્યો બે હેઠ લીધી કે માલમાં મેં જઈશું નહીં, કાકે આણા તેડી આવો.
એવું હે, આણા તેડવા તો જવું પડશે.
હું કરવું શું? જવું જ પડે, બાપ નંબર.
એવું?
હા તારા આમ નક નહીં મેળો જ આવે. એ માલમાં જાય ને હું 52 ગામનો પટાલ, મારે જ બધી આડોળા કંઈક ને કંઈક લફરાવ અહીંયા જવું પડે ડખા પારી પાડવા.
હા હા
અને તું વ્યવહારિક માણા, તારે ખોળના ટ્રેક્ટર ભરવા જવાનું હોય, કંઈ બીજું હોય, માલમાં જાય કોણ?
હા, હાલ હાલ.
હાલ તેડી એવી. હે આણલા તેડવા હાલા રાયકા ભાઈ, આણા તેડવા હાલા રે.
અણલા તેડવા હાલા રાયકા ભાઈ, અણલા તેડવા હાલા.
એ આયા દિવાળે નટાણા રાયકા ભાઈ, આયા દિવાળે નટાણા રે.
એટલે ભાઈ રત્ના, આપણે જેવી આપણે ગીગલાનું નાના તેડવા તે મને આવી ઠેસ.
હે તે જાવી છે, ચિયો ના પાડે. ઠેસ આવી
હા
મારે બધો માર્ગ હોપારી ભાંગે હોય તને ઠેસ આવી.
હા,
એટલે હા જો આપણે હાથ પેઢીઓનું મને સાંભળે, ગમે કામ હોય ને તો માતાજીની રજા લેતા.
એવું
તે માતાજીની રજા લીધી હતી એટલે મારે એમ કે ત્યાં લઈ લીધી છે.
ત્યાં ન લીધી? એટલે મારે એમ કે ત્યાં લીધી છે,
હું ઓલા આલિયન છોકરાને મને ડખો પાર પાડવા ગયો, મારે એમ કે ત્યાં લઈ લીધી.
મેં ન લીધી.
તો હવે શું
હવે એમ કર, તું માળામાં જોઈ લે.
માળામાં રે જોઈ જોઉં, માળા નહીં નીકળે, પાત્ર હારમાં જોઈ લીધી,
હા હા, તે તને જ બધે ફાવે જ છે ને.
મને બધી ભાવે. હવે જો ગમે આણા તેડવા આપણે જાવી છે, બરોબર, કઈ વિઘન ન આવવાનું હોય તો એકી આવે, એકી નથી, બેકી હે વિઘન આવે છે કંઈક પાકું.
બેકી હે પાકું
હા પાકું, કંઈક વિઘન આવે.
હાલ તો ખરો.
હાલ જાવી તો ખરા, માતાજીએ ભલે જે કીધું એ આપણે ભરાવો એના ઉપર.
હા હા હા,
હે આણલા તેડવા હાલા રાયકા ભાઈ, આણા તેડવા હાલા રે.
આણા તેડવા હાલા રાયકા ભાઈ, આણા તેડવા હાલા રે.
એ સામાતે મળ્યા અજમલ રાજા, સકન માઠે રાખી રે.
સામા મારી માં કોઈ ખોટું ન બોલે.
ખરેખર પ્રધાનજી, આ દિવાળી જે ઉટાણું અને રાયકો આણ તેડો જતા ક્યાં પાછા ફેર્યા છે ને હાલ હાલ પાછા બોલાવો.
જય મહારાજા.
કા આપણે બેકી આવી આ કારણ જો.
ખરેખર રાયકાભાઈ, આ દિવાળી જેવું ટાણું અને તમે આણા તેડવા જતા અમારા મહારાજાને દેખીને કેમ પાછા વળ્યા?
અરે તમારા જેવા રાજના પ્રધાન હોય, મહારાજા જેવા આપણા અજમલ બાપુ હોય, અને તમને ભાળીને અમારે અવળું ફરાય કોઈ દી, કોઈ દી ન ફેરવી.
હા હા, નો ભરાય.
અમે અમુક વસ્તુ અમે ઘીરે ભૂલી ગયા ને તે બે વિચાર કરવી છે કે લીમડીમાં લેતા જઈશું, ઘીરે પાછું લેતા જઈશું. એમ બીજું કઈ છે નહીં. રામ રામ બોલો. હે,
હા,
વસ્તુ તો બધી તમારી પાસે છે.
ક્યાં કઈ છે ભાળો છો? હે,
હવે આપણે લીમડીમાં લેતું જાય છે.
આ એમ કઈ કરવી. હે આણાનો ટક ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાનો ટક ઘેર ભૂલ્યા રે.
એ આણાનો ટક તમારી પાસે રાયકા ભાઈ, આવો જૂઠું ન બોલો રે.
આણાની ધીમી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની ધીમી ઘેર ભૂલ્યા રે.
એ આણાની જીમી તમારી પાસે રાયકા ભાઈ, આવું જૂઠું કેમ બોલો રે?
રાજા હેઠ, ઘોડા હેઠ અને એક અસ્ત્રી હેઠ, આ ત્રણ હેઠું લે ને એટલે મૂકે નહીં. હાસું કરવું જ પડે. એટલે આ રાજા હેઠ છે, હાસું તો કહેવું પડશે. અને આપણે એક ન વાતો કરતા, આખા પોકણગઢમાં સોરન સૌટન ખૂણન ખસકે વાતું થાય જ છે. રાજા, ઘોડા, બાગ, બગીચા પણ પેટના તો વાંચ્યા ને આવી સાઈન મીન બધા વાતો કરે. રાજાના હિસાબે કોઈ મોઢે કહેતું નથી અને હાસું હોવું નહીં કહેવાય.
પણ રેને.
પેલા પ્રધાનને પૂછજો, હાસું કે ખોટું નહીં લાગે ને જેલમાં પૂરે.
હા હા, હું પ્રધાનને પેલા પૂછશું.
પૂછ,
એ પ્રધાનજી, એ આઈન કરાવો.
બોલો રાયકાભાઈ,
એમે હાસુ કહીશું તો મહારાજાને ખોટું નહીં લાગે ને?
પૂછી જોઉં.
પૂછજો.
ખરેખર મહારાજા, રાયકાભાઈને એવું કેવું છે કે સત્ય વાત કહીશું તો મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે રાયકોને કહી દો કે સત્ય બોલો તો તમને ઇનામ આપવામાં આવશે.
ખરેખર રાયકાભાઈ, મહારાજાનું કહેવું એવું છે કે સત્ય વાત કરશો તો રાજમાંથી ઇનામ મળશે.
ઇનામ લઈ લેવાય.
હા, ના, હા,
વાત તો ખોટી છે અને આખો મલક જાણે છે, દુનિયા આખી ખબર છે. હાલ કહી દેવી એમાં શું. એ આજે ચોરે ને ચૌટે રે વાતું ચાલતી રે, અજમલ વાંજિયા કહેવાય, ચોરે ને ચૌટે રે વાતું ચાલતી રે.
ચોરે ને ચૌટે ને ચૌટે
એ યા જેલા રે લખમી રે બે માર દીકરી રે.
અમે એક નથી કહેતા, આખું પોકણગઢ કહે છે.
એ સગુણા હૈયા કેરો મારે હાર, સગુણા હૈયા નો હાર.
લાસા રે લક્ષ્મી ને સગુણ દીકરી રે. ખરેખર કહું, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી અજમલ કેમ વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, લાસા લક્ષ્મી અને સગુણા ત્રણેય તમારી દીકરીઓ સાચી મહારાજા, એમે ક્યાં ના પાડવી છે? પણ મહારાજા, આપની જે ત્રણેય દીકરીઓ રહી એ તો એક પારકા ઘરની મહારાજા થાપણ છે. અરે મહારાજા, આપની ત્રણેય દીકરીઓ જ્યારે ઉંમર લાયક થશે ત્યારે રિવાજ મુજબ આપ તેમના લગ્ન કરી આપશો, એટલે તો એક પંખીની જેમ મહારાજા ઉડી જશે. અને મહારાજા, આપણા આંગણે બાડો બોબડો લોકે લંગડો જો દીકરો હોત તો એક દિન સમય આ રાજગાદીનો વારસદાર બને, નહીતર પછી મહારાજા એક દિન સમય આ જ રાજગાદીને તાળા લાગશે.
ખરેખર પ્રધાનજી.
જય મહારાજા.
અરે કોઈને કહી દો સભા ભરાય તારે ઇનામ લઈ જાય.
અરે ખરેખર રાયકાભાઈ, તમે સવારે સભા ભરાય ત્યારે ઇનામ લઈ જજો.
હાલ સભામાં.